નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષુ પરમાર સહયોગ દ્વારા પ્રસ્તુત ન્યૂઝ ટ્વેન્ટી ગુજરાતીમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચારો. જૂનાગઢમાં ભવનાથમાં શિવરાત્રિના મેળાના ગણતરીના દિવસો બાકી છે ત્યારે આરટીઓ દ્વારા રિક્ષા ચાલકો માટે ભવનાથ સુધીના દર નક્કી કરવામાં આવ્યા, જેમાં રિક્ષાની ક્ષમતા મુજબના પેસેન્જરો મળી કુલ ભાવ જાહેર કરવામાં આવ્યા. જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયા તેમજ ટ્રાફિક પીએસઆઈ ઝાલા અને પોલીસ સ્ટાફ દ્વારા શિવરાત્રિના મેળાના પૂર્વ શહેરમાં અલગ અલગ સ્થળો પર રિક્ષામાં નામ, નંબર સહિતની વિગતોવાળા સ્ટીકર લગાવવામાં આવ્યા. મહાશિવરાત્રિના મેળામાં જે રિક્ષાઓ શહેરમાં તેમજ ભવનાથ તળેટી વિસ્તારમાં પેસેન્જર ભરીને જશે તે બાબતે સુરક્ષાને ધ્યાને રાખીને રિક્ષાની R C book, number plate, driving licence અને વીમો ચેક કર્યા બાદ સ્ટીકર લગાવી મંજૂરી આપવામાં આવશે. તેની સાથે આરટીઓ દ્વારા ભવનાથ સુધીના દર નક્કી કરવામાં આવ્યા છે, જેમાં રિક્ષાની ક્ષમતા મુજબના પેસેન્જરમાં મળી કુલ ભાવ જાહેર કરવામાં આવ્યો. કાળવા ચોકથી સો રૂપિયા, દીવાન ચોકથી અઠાવન રૂપિયા, રેલવે સ્ટેશનથી એંસી રૂપિયા, એસટી ડેપોથી ઓગણએંસી, મજેવડી દરવાજાથી એકોતેર, ઉપરકોટથી પંચાવન, નીચલા દાતરથી ત્યાસી, સક્કરબાગથી અઠ્યાસી, રામનિવાસથી છ્યાસી, મોતીબાગથી સત્તાણું, મધુરમ ટીંબાવાડીથી એકસો ચોત્રીસ ભવનાથ પહોંચાડવાનો દર નક્કી કરવામાં આવ્યો.
જૂનાગઢના મેળામાં બહારથી યાત્રીઓ આવતા હોય છે, તેની પાસેથી કોઈ વધારાનું ભાડું કે એવું ના લેવામાં આવે, એના લીધે એના માટે અમે ભાવપત્રક બનાવેલું છે કે આખી રિક્ષાનું ભાડું કઈ કયા પોઈન્ટથી ભવનાથ સુધી કેટલું લઈ શકાય વધારેમાં વધારે, એનું આ લિસ્ટ બનાવેલું છે. આ લિસ્ટ અમારે વડી કચેરી તરફથી એક પત્ર આવે, એક ફોર્મ્યુલા આવે, એના ઉપર તે તૈયાર કરેલું છે. તો આ પત્ર દરેક રિક્ષા ઉપર લાગેલું છે કે યાત્રીઓ આનાથી વધારે ભાડું આપવું નહીં, એના અંગેની જાગૃતિ અમે ફેલાવી છે.
સમગ્ર દેશ, ઇવન દેશ વિદેશમાંથી પણ ભાવિક ભક્તો જોડાતા હોય છે. તો આટલી મોટી સંખ્યામાં જ્યારે ભાવિક ભક્તો જૂનાગઢ અને ભવનાથમાં આવી રહ્યા છે ત્યારે તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ Junagadh traffic police P S I Shri Jadeja સાહેબ અને તેની ટીમ દ્વારા છે એ એક રિક્ષા ચાલક જે મિત્રો છે એમના એસોસિએશન સાથે મિટિંગ કરી અને તેમને આ રોજગારી પણ મળી રહે. આ ઉપરાંત જે પણ આ ભાવિક ભક્તો આવે છે તેમની સુરક્ષાનો પણ ખ્યાલ રહે અને જ્યારે અંદર ભીડ થાય એવા સમયે મતલબ કેટલી રિક્ષાઓને અંદર પ્રવેશ આપવો કે કેમ તે બધી વિગતે ચર્ચા કરી અને આજ રોજ જેમની પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, જેનો ગુનાહિત ઇતિહાસ ના હોય અને જે તમામ ડોક્યુમેન્ટ પોલીસ પાસે હોય તેની વેરીફાઈ કર્યા બાદ એમને એક અલગ ઓળખ આપતું સ્ટીકર લગાવવાની કાર્યવાહી શરૂ છે. તો મીડિયાના માધ્યમથી પણ હું તમામ રિક્ષા ચાલક મિત્રોને પણ અપીલ કરીશ કે મેળા દરમિયાન છે પોલીસ વિભાગને પૂરતો સહકાર મળી રહે.